Welcome to Aradhana બહેનો. જેને ઓર્ગેન્ઝા માટે ગોતતા હતા ને એના માટેનું બેસ્ટ કલેક્શન ઓર્ગેન્ઝા ઉપર અને એકદમ સિમ્પલ દોરી વર્ક ટાઈપનું આખું ફિનિશિંગ, નેક્સ્ટ લેવલનું ફિનિશિંગ રહેવાનું છે ને એકદમ સુપર હિટ વસ્તુ ઓર્ગેન્ઝામાં આવી ગઈ છે અને ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. તમને આખો પીસ પહેલાં ઓવરવ્યૂ કરીને બતાવી દઉં, જોઈ લો. એનું પીસનું ફિનિશિંગ એકદમ સુપર હિટ રહેવાનું છે અને અજરક ટાઈપનો આખો ફેન્સી પલ્લુ અને ડિજિટલ પ્રિન્ટ ઉપર ઓર્ગેન્ઝાની એકદમ ફેન્સી વેરાયટી રહેવાની છે. જે કોઈને ફેન્સી વેરાયટી પહેરવાનો શોખીન હોય ને તો એના માટેનું બેસ્ટ કલેક્શન છે. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે અને બ્લાઉઝ આવશે એકદમ સિમ્પલ પ્લેન બ્લાઉઝ છે અને સ્લીવમાં સિમ્પલ ડિઝાઇન આવશે. ચાર કલર છે, કલર પણ જોઈ લેશું. તે પહેલાં જો તમે નવા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. હવે કલર જોઈ લઈએ. ચાર કલરમાં છે ને મિત્રો, જોઈ લો, બધા જ કલર એકદમ નવા અને એકદમ ડિફરન્ટ કલર રહેવાના છે. લાઇટ કલરનું મેચિંગ રહેવાનું છે. જેને લાઇટ કલર પહેરવાનો શોખીન હોય ને એના માટેનું બેસ્ટ વસ્તુ છે. ચારે ચાર કલર એકદમ સુપર હિટ અને એકદમ લો રેન્જમાં વસ્તુ સેટ કરી છે. એકદમ સિમ્પલ ને પાર્ટીવેર ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર વસ્તુ રહેવાની છે. જોઈ લો, જે કોઈ કલર ગમે ને તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો અને અમારી દુકાને રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.